आदरणीय अमित शाह जी को बहुत बहुत धन्यवाद।
મોરબીમાં પાકિસ્તાનથી સ્થળાંતરિત થઈ આવેલા અનેક પરિવારોને નાગરિક તરીકેના પ્રમાણપત્રો એનાયત કરાયા. જિલ્લા કલેક્ટર કે.બી. ઝવેરી તેમજ ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાના હસ્તે 13 વ્યક્તિઓને પ્રમાણપત્રો અપાયા હતા. સ્થળાંતરિત વ્યક્તિઓની નાગરિકતાની અરજીઓ ઝડપથી મંજૂર થાય તે માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ઝડપી કામગીરી કરવામાં આવી રહી છે. આવી નાગરિકતાની અરજીઓની પૂરતી ચકાસણી કરી નાગરિકતા આપવામાં આવી રહી છે. ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાએ જિલ્લા વહીવટી તંત્રને અને લોકોને અભિનંદન પાઠવ્યા.
વિવિધ પદાધિકારીના હસ્તે આજે આપણા મોરબી જિલ્લા કલેક્ટરની ઓફિસમાંથી જે તૈયાર થયા છે એ સર્ટિફિકેટનું આજે વિતરણ કરવામાં આવ્યું.
આપણે રાખી દઈએ, અહીંયા આપી દઈએ કે જેટલું થાય એટલું. એટલે કાલ સાંજે જ નિર્ણય લઈને તાત્કાલિક આજે 13 જણાને અહીંયાની સિટીઝન મળી છે અને અહીંના નાગરિકત્વનો પત્ર એમને આજે અમારા અધિકારી સાથે રહીને રાજકીય રીતે અને તમામે એક 13 જણાને એને કાયમી અહીંયા રહેવા માટેનો એનો પત્ર આપી દીધો હોય.
થરપારકરથી 10 વર્ષ થયા અહીંયા આવ્યા છીએ. અમને આજે સિટીઝનશીપ મળી રહી છે તેની ખૂબ ખુશી થાય છે. અમારા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, તેમનો આભાર માનીએ છીએ. અમને આ નાગરિકતા આપવા માટે ખૂબ ખૂબ આભાર.
તો લોકસભાની ચૂંટણી પહેલા ભાજપમાં ભરતી મેળો. જૂનાગઢ ભાજપમાં મોટા પાયે ભરતી મેળો. માણાવદરના પૂર્વ એમએલએ આજે કરશે કેસરિયા. વંથલીમાં પૂર્વ કોંગ્રેસ ધારાસભ્ય કેસરિયા કરશે. પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણી કરશે કેસરિયા. કોંગ્રેસના જિલ્લા પંચાયતના સભ્ય પણ કેસરિયા કરશે. જિલ્લા પંચાયતના સદસ્ય ધર્મિષ્ઠા કામાણી ભાજપમાં જોડાશે. ભાજપના ભરતી મેળામાં મોટી સંખ્યામાં આપના કાર્યકરો પણ કેસરિયા કરશે. તો વંથલી માર્કેટયાર્ડમાં કાર્યક્રમ પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલના હસ્તે કેસરિયા કરશે. 5મી ફેબ્રુઆરીએ માણાવદરના કોંગ્રેસના એમએલએ અરવિંદ લાડાણીએ રાજીનામું આપ્યું હતું. આ કાર્યક્રમમાં વિસાવદરના પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયા, ભૂપત ભાયાણી, જૂનાગઢ ધારાસભ્ય સંજય કોરડિયા, પૂર્વ ધારાસભ્યો, પૂર્વ સાંસદ હરિભાઈ પટેલ સહિતના આગેવાનો હાજર રહ્યા છે. તો મહત્વનું છે કે આ તમામ લોકો આજે કેસરિયા કરશે. જૂનાગઢ ભાજપમાં મોટા પાયે ભરતી મેળો ચાલી રહ્યો છે. વંથલીમાં પૂર્વ કોંગ્રેસ એમએલએ પણ કેસરિયા કરશે. ગાંધીનગરમાં સેક્ટર 11માં ધારાસભ્ય અલ્પેશ ઠાકોરના કાર્યાલયનું ઉદ્ઘાટન. વૈદેહી 2માં નવું કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ હાજર રહ્યા. રાજ્યમાં ડ્રગ્સના દૂષણ ડામવા થઈ રહેલી કામગીરીની અલ્પેશ ઠાકોરે પ્રશંસા કરી. અમદાવાદ પૂર્વના ભાજપ ઉમેદવાર હસમુખ પટેલે અલ્પેશ ઠાકોર પર નિવેદન આપ્યું. અલ્પેશ ઠાકોરને આ બેઠકની તાકાતનો અંદાજ નથી. અલ્પેશભાઈ અહીં 1.5 વર્ષથી આવ્યા, હું 5 વર્ષથી છું.
હું હર્ષભાઈનો પણ આભાર માનું કે હું તો વ્યસન મુક્તિ સાથે જોડાયેલો છું. એ કેવી વાત કરું છું કે આજની યુવા પેઢી, આવનારી યુવા પેઢી એ નશા મુક્ત રહે. પરંતુ હર્ષભાઈ આવ્યા પછી આ ગુજરાતની બોર્ડરો, દેશની બોર્ડરો એને સીઝ કરી અને જે રીતે ડ્રગ પકડી રહી છે, જે રીતે ગુજરાતની પોલીસ ખડે પગે કામ કરી રહી છે હર્ષભાઈના નેતૃત્વમાં, હું હર્ષભાઈનો પણ આ ગુજરાતીઓ વતી આભાર માનું છું.
અલ્પેશભાઈ કહેતા હતા 1 લાખની લીડ. અલ્પેશભાઈને 1.5 વર્ષનો અનુભવ છે, મને 5 વર્ષનો અનુભવ છે આ વિધાનસભાનો. આ વિધાનસભાની જે વર્તમાન તાસીર છે ને અલ્પેશભાઈ, એની ક્ષમતા હજી તમે આંકી નથી બરાબર. જે પ્રમાણે મતદારો વધ્યા છે, જે પ્રમાણે મન બન્યું છે અને જે પ્રમાણે કોંગ્રેસીઓને અલ્પેશભાઈએ ભાજપમાં જોડ્યા છે, કારણ કે ગામડે ગામડે જવું ત્યારે ખબર પડે, સરપંચ કોંગ્રેસમાં તો સાહેબ ભાજપમાં આવી ગયો, અલ્પેશભાઈ આવ્યા હતા. ક્યાંય મહેનત નથી. મોદીજી કા કામ और રામજી કા નામ ચલને વાલા હૈ. 1.5 લાખ સુધી પહોંચવાની તાકાત આ વિધાનસભામાં છે.
હવે 40થી 45 દિવસ જ બાકી રહ્યા છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આપ્યા સંકેત. અલ્પેશ ઠાકોરના કાર્યાલયના ઉદ્ઘાટન કાર્યક્રમમાં બોલ્યા ઋષિકેશ પટેલ. ઐતિહાસિક લીડથી ભાજપને વિજયી બનાવવા કાર્યકર્તાઓને હાકલ કરી.
આપ સૌ બિલકુલ તૈયાર છો. હવે 40એક દિવસ બાકી છે, 40-45 દિવસ. અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હંમેશા ચૂંટણી ના હોય તો પણ નાના મોટા કામ, કોઈ ગંગા સ્વરૂપા માતા હોય તો એને વિધવા પેન્શન અપાવવાનું કામ, પીએમજેવાય કાર્ડ અપાવવાનું કામ, નળ, રેશન કાર્ડ, અનેકવિધ કામો સાથે આ કાર્યકર્તા હંમેશા સંકળાયેલો હોય. એક કાર્યકર્તા 25-50 એના બૂથમાં નાની મોટી સહાય અને મદદ કરવા ગયો હોય ત્યારે આ જે સેવાની તાકાત છે અને એ સેવાની તાકાત એ સરકારી યોજનાઓના માધ્યમથી તમે તમારા ખોળામાં ઝીલો છો, એ આશીર્વાદ તમે મેળવો છો અને એ આશીર્વાદને હવે ફરીથી આપણે સૌ આદરણીય નરેન્દ્રભાઈને ભૂતકાળમાં ન મળી હોય એવી સીટો સાથે જીતાડવાનો સંકલ્પ દેશે કર્યો છે.
સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો news18 gujarati.
Lubi pumps, flow નહીં ફોર્સ.
Lubi pumps, flow નહીં ફોર્સ.
સીમા પર
અને હિન્દી હાર્ટ બેલ્ટનું હાર્ટ કહેવાય. ગઈ વખતે પણ આ જ પરિણામ હતું. એમાં ગઈ 2014માં જ્યારે મોદી સાહેબ તો પહેલી વાર લડતા હતા ત્યારે પણ 27 સીટ લઈ આવ્યા હતા, બે જ સીટ, એમાં એક જ્યોતિરાદિત્ય સિંધિયા હતા જે હવે આ બાજુ આવ્યા.
હમ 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 હમ
મધ્યપ્રદેશનું રાજકારણ બહુ જ અલગ છે. તમે સમજો, આ જે 83%નો આંકડો છે ને, કદાચ તમે એ એક વર્ષ પહેલા પૂછ્યો હોત ને તો કદાચ 5, 10, 20% ઓછા હોત, પણ લાડલી યોજના જેના થકી આખી આ સરકાર પલટાઈ ગઈ.
હમ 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 મામા, હા
ભલે મામા શિવરાજ મામાનું બહુ જ એમ જેને કે એન્ટી ઇન્કમ્બન્સી પણ કહી શકાય, પણ આપણે બી ચર્ચા કરી હતી એ વખતે કે મધ્યપ્રદેશમાં સરકાર બને ભાજપની એવી કોઈ ભીતિ આપણને દેખાતી નહોતી, તેમ છતાં બમ્પર વિજય મળ્યો.
હા, પણ મામા હવે સાંસદ તરીકે પણ ઉમેદવાર ને. હમ હમ હમ
તો એ કંઈક ગ્રાસરૂટ લેવલની વાતો બહાર આવી અને હવે તો મામા પોતે લોકસભા લડે છે, કાલે આજ મામા કદાચ કેબિનેટમાં મંત્રી પદે બેઠા હશે.
હમ યસ યસ,
તો આ બધી પરિસ્થિતિના હિસાબે, અને મેં કીધું હિન્દી હાર્ટબેલ્ટ છે, ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, હરિયાણા, ઉત્તરાખંડ, હિમાચલ, આ 5-7 રાજ્યો એવા છે કે જે કદાચ પાક્કા પાયે હિન્દુત્વના રંગે રંગાઈને પછી આ વોટમાં એ કન્વર્ટ થતું હોય છે. ઇન્ડિયા ગઠબંધનના મુદ્દા બધા સાચા. મને એવું હતું મધ્યપ્રદેશમાં, કારણ કે કોંગ્રેસે જે રીતે પ્રચાર કર્યો, જે રીતે રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધીએ આરતી કરી હતી ઉજ્જૈનમાં જઈને, અને એ સિવાય એક સોફ્ટ હિન્દુત્વ, એ સિવાય મુદ્દાની વાત કરી હતી, કારણ કે મધ્યપ્રદેશમાં બે સરકાર જોઈ છેલ્લા 5 વર્ષ રાજ્ય સરકારની દ્રષ્ટિએ, કમલનાથની સરકાર 1.5 વર્ષ જોઈ, ત્યારબાદ મામાની સરકાર.
બિલકુલ. કમલનાથ.
ત્યાં 4 ભાજપ છે, હું દર વખતે કહેતો ત્યાં 4 પ્રકારનું ભાજપ છે, એક મામાનું ભાજપ, એક રાજાનું ભાજપ શિવ એટલે જ્યોતિરાદિત્ય સિંધિયાનું, અને એક નારાજ ભાજપ.
ઠીક છે, એક જ મિનિટ રોકી રહ્યો છું.
હમ હમ હમ
કેરળને લઈને પણ બ્રેકિંગ સંધ્યા આવી રહ્યા છે, કંઈક કેરળને લઈને પણ જાણકારી છે, કારણ કે મધ્યપ્રદેશની વાત કરતા હતા.
બિલકુલ. હમ હમ હમ
સૌથી મોટા સર્વેમાં કેરળની જનતાનો મૂડ, હવે અહીંયા આગળ અમિતભાઈના ચહેરા પર સ્મિત આવે તેવી આશા.
બિલકુલ.
News18 નો મેગા ઓપિનિયન પોલ કે જેમાં કેરળની 20 બેઠકમાંથી યુડીએફને 14 બેઠક મળી શકે છે, એલડીએફને 4 બેઠક મળવાનું અનુમાન અહીંયા આગળ પણ જોવા મળી રહ્યું છે, કારણ કે એનડીએને 2 બેઠક મળવાનું અહીંયા અનુમાન છે. 2 બેઠક પણ તેઓ માટે તો નજીકમાં જ હશે 400નો આંકડો પાર કરવા માટે, પરંતુ યુડીએફ મોટો રોલ અહીંયા આગળ ભજવશે અને તેને લઈને પણ સંજય સમજવું જરૂરી થઈ જશે કે જો 400નો આંકડો પાર કરવો છે તો અહીંયા પણ ટાર્ગેટ કરવું પડશે. હવે સૌથી વધારે મહત્વની વાત હિરેનભાઈ, તમારે એ પણ જાણવી સમજવી પડશે કે અહીંયા આગળથી કઈ રીતે આખું આ કડીને આગળ ચાલવું. હવે તમે આને પરિણામ માનશો કે હજી આને તમે ઓપિનિયન પોલ સાથે વળગેલા છો? પ્રશાંતભાઈનો એ જ સવાલ, અરે અમિતભાઈનો એ જ સવાલ.
શૈલેષભાઈ. હા,
શૈલેષભાઈ,
જો કેરલા જે છે એમાં કોંગ્રેસ ક્યાંય દેખાતી નથી, એના સાથી પક્ષો જે છે એ ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યા છે. કોંગ્રેસનું અસ્તિત્વ તો સમગ્ર દેશમાંથી નાબૂદ થઈ ગયું છે.
નહીં નહીં નહીં, કોણ લડી રહ્યું છે ત્યાંથી એ તો જુઓ, કોણ લડી રહ્યું છે.
યુડીએફ, યુડીએફ.
અમિતભાઈ વધારે વિસ્તારથી વાત કરશે ને. પહેલી જે કોંગ્રેસની યાદી હતી એમાં પણ એમના દિગ્ગજોના નામ હતા, શશી થરૂર, રાહુલ ગાંધી.
એટલે હું એમને એ જ કહું છું કે શૈલેષભાઈ
કદાચ એમના મનમાં ભારત એટલે કદાચ જે રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની સરકારો હશે એ જ આગળના ભારતને કદાચ ઓળખવા નહીં માંગતા કે જાણવા નહીં માંગતા, એ અલગ બાબત છે ને. એટલે જ ત્યાં આજે પણ એમને રિઝલ્ટ નથી મળતું. આજે પણ ત્યાં મોદી લહેરની મોદી નામનો ઉપયોગ પણ નથી થતો.
12 કોંગ્રેસની સીટ છે, 12.
એવા રાજ્યો છે જેમનું ખાતું પણ નહીં ખુલતું.
સૌથી વધારે શિક્ષિત લોકો છે આ રાજ્યમાં.
શિક્ષિત લોકો, દેશના નહીં
હા, લિટરેસી.
જી.
દુનિયાના શિક્ષિત લોકો જ્યાં છે ત્યાં અબકી બાર મોદી સરકારનું સ્લોગન દિવાલ પર તો નહીં, ત્યાં કોઈ છોકરાના મોઢે નહીં આવતું, ત્યાં કોઈ મોદી લહેર નહીં દેખાતી, ત્યાં આગળ કોઈ તમને હિન્દુત્વના નામે કોઈ એવું ખોટું મોબલી. મેં તમને કીધું, જ્યાં શિક્ષિત લોકો રહે છે, જે આ દેશમાં શિક્ષિત વર્ગ છે, એ લોકો હંમેશા મુદ્દા આધારિત વોટિંગ કરતા હોય છે. અને જ્યાં મુદ્દા નહીં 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 એટલે નહીં, એવું નથી સિદ્ધાર્થભાઈ.
નહીં, એ તો આખા દેશમાં છે, એ તો આખા દેશમાં છે. એટલે હા
જો હું આપની એ વાત સાથે સંમત નથી કહું.
હા હા
આપને મધ્યપ્રદેશનું હમણાં પ્રશાંતભાઈએ ઉદાહરણ આપ્યું કે જે રીતનું વિધાનસભાની ચૂંટણી પહેલા વાતાવરણ હતું, જે પ્રકારે ત્યાં આગળ જૂથવાદ હતો ભાજપમાં, તો કોઈ પ્રકારે ત્યાં આગળ એવું નહોતું દેખાતું કે મધ્યપ્રદેશમાં ભાજપની સરકાર છતાં આવી, પરિણામ આપણી સામે છે.
હા, ઠીક છે. કેરળ વાત, હા, કેરળની વાત.
હું કેરળની વાત પર આવું કે એમને હું એ જ યાદ દેવડાવું છું
હમ હમ
નહીં, કેરળના વિકાસ, તમે શિક્ષણની વાત કરો તો
કે ભારત આપ વચ્ચે નહીં, નહીં,
એક
અમિતભાઈ એક જ સેકન્ડ,
આપના ટર્નમાં બોલજો,
એક મિનિટ, એક મિનિટ,
એક જ સેકન્ડ,
આપના ટર્નમાં બોલજો,
એક મિનિટ.
તમારા શિક્ષણની વાત કરો છો કેરળની, તો આપણે કેરળ ફાઇલની પણ વાત કરવી જોઈએ.
આપના ટર્નમાં બોલજો, આપ બોલી લો. ચલો, એમના ટર્નમાં હું બોલી લઈશ.
કેરળ ફાઇલ જે છે એ પણ, કેરળ સ્ટોરી જે છે એ પણ યાદ કરવી જોઈએ.
આપે બનાવેલી બધી ફાઇલ જોઈ છે, ફ્લોપ રહી છે. સરકારી તમામ સહાય આપી તો પણ પિક્ચરો ફ્લોપ ગયા છે.
નહીં, કેરળ સ્ટોરી જે છે એ કયા પ્રકારનું હતું ને કયા પ્રકારની ત્યાં નહીં, ત્યાં ધર્મ પરિવર્તન કઈ રીતે કરાવાય છે, ત્યાં છોકરીઓ હેરાન કઈ રીતે થાય છે, દીકરીઓની અવમાનના કઈ રીતે થાય છે.
ચૂંટણી પહેલા હજુ બી અડધો ડઝન પિક્ચર બનાવી નાખો. ગાંધીની બદલે સાવરકરને વીર બતાવવા માટેના પિક્ચરો પણ બનાવ્યા તમે, પણ આ દેશમાં ગાંધીનો જ ઇતિહાસ રહે. આ દેશના જે ગાંધી છે એને જ દુનિયા ઓળખવાની છે. સાવરકરને તો કાયર,
કેરળ સ્ટોરી પિક્ચર એક વખત અમિતભાઈ
એ
સાવરકરને તો કાયર,
તમે જોજો.
અમિતભાઈ પણ એ પણ છે ને.
સાવરકરને તો માફીવીર અને સાવરકરને તો અંગ્રેજોના પેન્શન પર જીવનાર વ્યક્તિ તરીકે જ આ દેશ અને દુનિયાના લોકો ઓળખવાના છે.
નહીં, કેરળ સ્ટોરી, કેરળ ઉપર આવી જાઓ તમે, કેરળ ઉપર. નહીં, મારો કહેવાનો મતલબ કેરળમાં પણ
ઇતિહાસ ગમે તેવો બદલવા જાઓ,
અમિતભાઈ, એક
ભારતીય જનતા પાર્ટી અને એના
ઇતિહાસ ગમે તેવો બદલવા જાઓ.
સારા સમાચાર કેરળથી છે તમારા માટે.
ગઠબંધનને સીટો મળવાની છે. સિદ્ધાર્થભાઈ, કેરળમાં પણ ભારતીય જનતા પાર્ટી અને એની ગઠબંધનને સીટો મળવાની છે.
ઇન્ડીને લઈને 18 તમારી બેઠકો છે, કદાચ જેટલી બાકીના ઉપરના રાજ્યથી નથી એટલી તમે જે રીતે કહેતા હતા કેરળથી 18 બેઠકો છે. હવે આ કઈ રીતે જોઈ રહ્યા છો આપ, એને લઈને વાત?
સિદ્ધાર્થભાઈ, હું એ જ કહું છું, આજ પણ હું આપને એ જ વાત કહું છું કે અમે તો સંઘર્ષ કરીએ છીએ, ઘણા વર્ષોથી સત્તામાં નથી.
હમ હમ હમ.
અમે ક્યારે એવું અભિમાન નથી રાખ્યું કે અમે ક્યારે એવો હમ નથી રાખ્યો, અમે ક્યારે એવા આંકડા નથી આપ્યા ગપગોળા અબકી બાર 150 પાર, અબકી બાર 400 પાર. હું માનું છું ચૂંટણી પંચના કમિશનરે જે રીતે રાજીનામું આપ્યું છે એ અને આ આંકડાઓની ક્યાંક ઉલટ તપાસ કરવામાં આવે તો ઘણા બધા તથ્યો આ દેશની જનતા સામે આવશે.